સુરતના વરાછા પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું.
સુરતના વરાછા પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન. વ્યાજના ખપ્પરમાં ફસાયેલા લોકો માટે પોલીસ દ્વારા સુવિધા ઊભી કરવામાં આવી. લોકો ઊંચા વ્યાજે પૈસા લઈને ફસાતા હોવાથી લોન મેળો યોજાયો. વરાછા વિસ્તારના સો જેટલા લાભાર્થી હાજર રહ્યા. પોલીસ દ્વારા લોકોને લોન સરળતાથી મળે તે હેતુથી આયોજન વરાછા પોલીસ અને વરાછા બેંક દ્વારા આયોજન કરવામાં આવ્યું. જે લોકોને જરૂરિયાત હોય તેને નજીવા વ્યાજે લોન આપવામાં આવશે.
આજરોજ વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલું, જે લોન મેળામાં વરાછા કોઓપરેટિવ બેંકના કર્મચારીઓ અત્રે પધારેલ છે. આ લોન મેળાનો અમારો પોલીસનો મુખ્ય ઉદ્દેશ એક છે કે જે વ્યાજના ચક્કરમાં, ઊંચા અને માતબર વ્યાજના ચક્કરમાં જે લોકો ફસાય છે અને પઠાણી ઉઘરાણી અને પછી વ્યાજ ન ભરી શકે એટલે પરિવાર ઉપર પણ ઘણી બધી મુસીબતોને સેલ્ફ પણ મુશ્કેલીઓ ઘણી બધી આવતી હોય છે. તો એ અનુસંધાને જે વરાછા કોઓપરેટિવ બેંકના જે કર્મચારીઓ આજે ખૂબ સરસ માહિતી આપી અને એ એમના જે લોનના દર છે, જે વ્યાજ દર, એ ખૂબ જ નજીવા વ્યાજ દર છે. એટલે આજરોજ લગભગ સો એક જેટલા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારના લાભાર્થીઓ આવેલા અને અલગ અલગ જે લોનની, શ્રમિક લોન છે, નાની મોટી બીજી કોઈ એમને ધંધો શરૂ કરવા માટે પણ કોઈ લોન હોય તો એના ખૂબ જ નીચા વ્યાજ દર છે અને એ બાબતે લગભગ સો એક કર્મ સોરી સો એક લાભાર્થીઓએ એમનો લાભ આજરોજ લીધેલ છે.